નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય દશામાં મિત્રો. આગળ આપણે ઘણા સંસ્કૃતિને લગતા ગુજરાત ઉપરાંત ગુજરાતની બહાર આપણે જે સંસ્કૃતિમાં આવતા સનાતન ધર્મના એવી દેવદેવીઓનો ઇતિહાસ જાણી ગયેલા છે. તો આજે આપણે એવો જ મા દશામાનું મંદિર મીનાવાડાનો ઇતિહાસ જાણવાના છે કે તે કઈ રીતે બન્યું અને તેનો શું ઇતિહાસ છે, કેટલા વર્ષો જૂનું આ મંદિર છે. તો તેના વિશે આજે આપણે આ વિડીયોમાં દશામાનું મંદિર મીનાવાડાનો ઇતિહાસ જાણીએ. તો એવા ગુજરાત રાજ્યમાં આપણે ઘણા બધા બીજા મંદિરોના પણ ઇતિહાસ જાણ્યા છે, જેવા કે ચોટીલા ચામુંડામાનો, અંબાજીના અંબા માતાનું ધાર્મિક મંદિરનો ઇતિહાસ જાણ્યો, આ બાપા સીતારામનું જે બગદાણાનું મંદિર છે. આ ઉપરાંત તમને અમારી આ ચેનલમાં અનેક એવા ધાર્મિક જે મંદિરો છે તેની સંસ્કૃતિને લગતા વિડીયો અને એનો સંપૂર્ણ ઇતિહાસ અને કહાણી જાણવા મળશે. તો વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને જો તમે આ ચેનલમાં નવા હોય તો આવા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે અચૂકથી જોડાયેલા રહેજો. તો મિત્રો, જે આ લાખોની સંખ્યામાં ભક્તો મા દશામાના જે મંદિરે મીનાવાડાના દર્શને આવે છે અને મા દશામાં જે બધાની મનોકામના પૂર્ણ કરે છે. આ મંદિર કે જે મીનાવાડા ક્યાં આવેલું છે? તો કે અમદાવાદથી 55 કિમીની દૂર અને ડાકોરથી માત્ર 25 કિલોમીટર દૂર અંતરે આ મંદિર એક પૌરાણિક કથા સાથે સંકળાયેલું છે. આ કથાઓ અનુસાર જાણીએ તો 700 વર્ષ પહેલાંની આ વાત છે કે જ્યાં એક શહેર હતું કે એ શહેરનું નામ હતું મીનળ, જ્યાં વાણિજ્ય વ્યવહાર પણ થતો હતો. પરંતુ એક ભયાનક પૂર આવતા અહીં આખું શહેર તણાઈ ગયું હતું. કહેવાય છે કે આ વર્ષો પહેલાં શહેરની બહાર એક નદીમાં પથ્થરના સ્વરૂપે મા દશામાં બિરાજમાન હતા અને આજે ત્યાં અત્યારે દશામાનું મોટું મંદિર બાંધેલું છે અને આ ગામનું નામ મીનાવાડા પડ્યું. તો બીજી કથા વિશે આપણે જાણીએ તો ઈસવીસન 1995માં ગામની એક જે કુંવારી દીકરી હતું જેનું નામ શારદા હતું, જે મા દશામાની પરમ ભક્ત હતી. શ્રાવણનો મહિનો હતો, જે મા દશામાના વ્રત કરતા હતા અને સાંજે આરતી પણ કરતા હતા. એક દિવસની જે વાત છે કે જ્યારે શારદા ભેંસો ચરાવી અને પાછા આવી રહી હતી ત્યાં અચાનક ભેંસો ઊંડા ખાડામાં પડી ગઈ અને દીકરી તો ખૂબ જ વલોપાત કરવા લાગી અને સાંજે મા દશામાની આરતીનો સમય થઈ ગયો હતો. તો મા દશામા તે યાદ કરી અને તેની ભક્તિને જોઈ અને દશામા ત્યાં સાક્ષાત હાજરા હજુર થઈ ગયા અને મા દશામા આ ભેંસોને ઊંડા ખાડામાંથી બહાર કાઢે છે અને ત્યારથી જ મા દશામાએ એ દીકરીના શરીરમાં જે શારદામાં તેણે વાસ કર્યો અને આ પછી વાત ચારેય દિશાઓમાં વાયુવેગે ફેલાવા લાગી ગઈ અને ધીમે ધીમે લોકો આ દીકરીના અને દશામાના દર્શન કરવા મા દશામાને ત્યાં આવવા લાગ્યા અને જોત જોતામાં આ સ્થાન એક ધાર્મિક સ્થાન બની ગયું. લાખો લોકોની આ આસ્થાનું પ્રતીક બની ગયું. ત્યારથી જ અહીં રોજ માટે દશામાના દર્શન કરવા લાખો લોકોની સંખ્યા આવે છે. ખાસ કરીને અહીં પૂનમ ભરવા માટે અને રવિવારે શ્રાવણ માસમાં તો દશામાના જે દિવસોમાં અહીં મોટો મેળો ભરાય છે અને પ્રસાદની પણ અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિરની બહાર મોટું એક બજાર પણ છે. અહીં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશથી ઘણા બધા ભાવિ ભક્તો લાખો લોકોની સંખ્યામાં અહીં દર્શન કરવા માટે આવે છે અને મા દશામાં દરેક લોકોની મનોકામનાની પૂર્ણ કરે છે. મિત્રો, જ્યાં દવા કામ ન કરે ત્યાં એવું કહેવાય છે આપણા ગુજરાતમાં કે દવા ન કામ કરે ત્યારે દુવાની જરૂર છે. ત્યારે દવા કામ ન કરતી હોય ત્યારે દુવા કામ કરે છે. તો આવી મા દશામાનું વ્રત કરવાથી ગમે તેના જીવનમાં ગમે તેવી મોટી મુશ્કેલીઓ હોય તો તે દૂર થાય છે. જે આવી મા દશામાનો પ્રતાપ છે. દશામાના દર્શનના માત્રથી વાંજિયાના ઘરે પારણું બંધાય છે, દુખિયાઓના દુઃખ દૂર થાય છે. આ ઉપરાંત મા દશામાનું વ્રત જે કોઈ પણ કરે છે તેના ઘરની અંદર કાયમ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મા દશામાં સૌને આશીર્વાદ આપે છે અને દશામાં જો કોપાયમાન થાય તો એ ઘણા લોકોને આપણે કથાઓમાં સાંભળેલું છે તો આપણા જીવનમાં ઘણું બધું નુકસાન થઈ શકે છે, પરંતુ મા દશામાના સાચી શ્રદ્ધાથી ભક્તિ કરવામાં આવે તો તે આપણા જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી મા દશામાં ભરી દે છે. દશા એ આપણી મા દશા એ દશા પણ આપણી બદલી શકે છે. કહેવાય છે કે વર્ષોના વર્ષો પહેલાં જે શહેરની બહાર એક નદીમાં પથ્થર સ્વરૂપે મા દશામાં બિરાજમાન હતા. આજે જ્યાં દશામાનું આ મંદિર અને આ ગામનું નામ જે મીનાવાડા પડ્યું છે ત્યાં 1995ની આ વાત છે કે જે દીકરી શારદામાં તેણી વાસ કર્યો હતો અને આ મંદિર આજે સમગ્ર જીવનમાં આપણા દેશભરમાં પ્રખ્યાત છે. આ ડાકોરથી માત્ર આશરે 25 કિલોમીટર દૂર આવેલા આ મીનાવાડા ગામમાં આવેલ દશામાનું ભવ્ય મંદિર આજે પણ લોકોને આસ્થાનું મોટું કેન્દ્ર બની ગયું છે.
આ રાજ્યમાં આ મોટું કેન્દ્ર આસ્થાનું છે. સામાન્ય રીતે જોવામાં આવે તો અહીં હજારોની સંખ્યામાં નહીં પણ લાખોની કરોડોની સંખ્યામાં લોકો પોતાની માનતાઓને પૂરી કરવા માટે અહીં આવે છે. ખેડા જિલ્લામાં મીનાવાડા ગામ આવેલું છે. તે ગામમાં દશામાનું મંદિર આવેલું છે, જે 700 વર્ષ પહેલાંનું આ મીનર નામના શહેર હતું અને જે પૂર આવવાના કારણે આ આખું શહેર ડૂબી ગયું હતું. આ પછી મીનાવાડાના નામનું ગામ, નાનું ગામ જે વસ્યું હતું. એવું કહેવાય છે કે મીનાવાડા ગામની પાસે એક મોટી નદી પણ જાય છે, જ્યાં વર્ષો પહેલાં પથ્થર તરીકે મા દશા પૂજાતા હતા, પરંતુ આજે ત્યાં એક મોટું મંદિર બની ગયું છે. સ્થાનિક લોકો દ્વારા માતાજીએ કળિયુગમાં આપેલા કેટલાય દાખલા પણ અહીં જોવા મળે છે. ત્યાંના સ્થાનિકો એવું કહી રહ્યા હતા કે 1995માં જે આ મા દશામાં જે શ્રાવણ માસમાં દશામાના વ્રત કરતી હતી, ત્યારે એક દિવસ મોહોર નદીના ખેતરોમાં ભેંસો ચરાવી જ્યારે પરત ફરી હતી, ત્યારે ભેંસોને બચાવવા અને દશામાની આરતીના સમયે આ માતાજી તેને પ્રસન્ન થયા હતા અને આ દીકરીમાં તેણે નાત જાત કે ગરીબી કોઈ પણ હોય એ જોવામાં આવતું નથી અને વાસ કર્યો હતો અને આ ભેંસોને બહાર કાઢવા તેમને આરતી કરવા સમયસર પૂરી પહોંચાડી હતી. આ મંદિરમાં ભક્તો માટે હંમેશા દ્વાર તેના ખુલ્લા હોય છે. મંદિરમાં ભક્તોની ભીડ હોવાને કારણે મંદિરમાં પણ લોકો લાઇનમાં ઊભા રહીને દર્શન કરવા પડે છે. અહીં દશામાના ખાલી દર્શન કરવાથી તમારી તમામ ચિંતાઓ દૂર થાય છે અને દશામાં આપણી દશાને પણ બદલી શકે છે. જ્યારે એવું પણ કહેવાય છે કે આ શારદા નામની જે એક દીકરી છે તેને દશામાએ ખુદ દર્શન આપ્યા હતા અને આ મંદિરમાં દર્શન કરવાથી વાંઝણાના ઘરે દીકરા અને પારણા બંધાય છે અને મનની દરેક ઈચ્છાઓ માતાજી પૂર્ણ કરે છે. ગુજરાત ઉપરાંત અન્ય શહેરોમાંથી પણ ભક્તો અહીં આવે છે. આ મંદિરે લાખો લોકો દર્શન કરે છે અને મીનાવાડા ગામ ખૂબ જ મા દશામાના કારણે પ્રખ્યાત બન્યું છે. આ મંદિરનું દશામાના દર્શન કરવાથી પણ દરેક ચિંતાઓ દૂર થાય છે. આ મંદિરના નિર્માણ પાછળ પણ અનેક કથાઓ છુપાયેલી છે અને જે આ વાતની આપણે જાણ થતાં લોકો દૂર દૂરથી મીનાવાડા ગામે દર્શન કરવા માટે આવવા લાગ્યા અને ધીમે ધીમે આ મંદિરનું નિર્માણ થવા લાગ્યું અને અત્યારે આ મંદિરમાં સારો એવો મા દશામાનું જે મંદિર છે મીનાવાડા, તેમાં વિકાસ થયો છે. મિત્રો, અનેક ગુજરાત ઉપરાંત બીજા રાજ્યમાં પણ ઘરની સ્ત્રીઓ દશામાનું વ્રત એ વાર્ષિક 10 દિવસનું આ હિન્દુ તહેવારનું વ્રત છે, જે ભારત ઉપરાંત ભારતના ગુજરાત રાજ્ય ઉપરાંત દીવમાં પણ ઉજવવામાં આવે છે. આ વ્રત સામાન્ય રીતે અષાઢ મહિનાની અમાસથી શરૂ થઈ જાય છે અને ઘણા લોકો આ ચૈત્ર મહિના પણ આ વ્રત પાળે છે, જે વ્રતની દેવી દશામાં અથવા મોમાઈ માને સમર્પિત છે. આ વ્રત મુખ્યત્વે મહિલાઓ દ્વારા તેમના પરિવારની સમૃદ્ધિ અને સારા નસીબ માટે કરવામાં આવે છે. હિન્દુ મહિનાની અષાઢની અમાવસ્યા પર ભક્તો તેમના ઘરમાં માટીની બનેલી સાંઢણીની સ્થાપના કરીને દશામાના વ્રતની શરૂઆત કરે છે અને ભક્તો દેવી હિન્દુ દેવ ગણેશની મૂર્તિ સાથે દેવી દશામાની મૂર્તિ અથવા તો છબીને સ્થાપિત કરે છે. જે ભક્તો આ વ્રતને ધારણ કરે છે તેઓ પ્રથમ દિવસે તેમના જમણા હાથ પર 10 ગાંઠોના દોરા પહેરે છે અને દિવસમાં એકવાર જમે છે. દરરોજ પૂજા અને આરતી કરે છે, વ્રત કથાનું વાંચન કરે છે અને પ્રસાદીને ગ્રહણ કરે છે. વ્રત 10 દિવસ સુધી ઉજવાય છે. અંતિમ દિવસે ભક્તો જાગરણ કરે છે અને વ્રત પૂર્ણ થયે વહેલી પરોઢે મૂર્તિને નદીમાં વિસર્જન કરવામાં આવે છે. આ વ્રત કુલ 5 વર્ષ સુધી રહેવાનું હોય છે અને પાંચમા વર્ષે ચાંદીની સાંઢળી બનાવીને બ્રાહ્મણને દાનમાં આપે છે. આમ આ મા દશામાનું વ્રત કરે છે તે દરેક લોકોને મા દશામાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને મા દશામાં સૌની દશા સુધારે છે અને મા દશાનું આ વ્રત કરવાથી ઉત્તમ ફળ મળે છે. તો મિત્રો, આજે આપણે મા દશામાનો જે ગામ મીનાવાડા છે તે મંદિરનો અને મા દશામાં કઈ રીતે પ્રાગટ્ય થયા તેનો ઇતિહાસ જાણ્યો અને આ ઉપરાંત બીજા અનેક સંસ્કૃતિને લગતા વિડીયો જોવા માટે આપ અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો, જેથી કરીને તમને આવા સંસ્કૃતિને લગતા અનેક વિડીયો મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દશામાં મિત્રો. દશામાં સૌની દશા સુધારે.